જય કોટેશ્વર મહાદેવ. મિત્રો, હું અત્યારે કોટા ગામે પધારેલ છું, જે કોટા ગામ ખંભાળિયા તાલુકો, જિલ્લો દેવભૂમિ દ્વારકા, સૌરાષ્ટ્ર, ગુજરાતની અંદર આવેલું છે. કોટા આ જે કોટા ગામની નદી છે તે સીધી ઘી ડેમની અંદર જઈ રહી છે. ખંભાળિયાનું મોટું એવું ઘી ડેમ નામ છે. આ રેતના પાણી છે, ઘી ડેમની અંદર જઈ રહ્યું છે. અને કોટા કોટા અમે એટલા માટે આવ્યા છે, કોટેશ્વર મહાદેવનું બહુ એક હજાર વર્ષ જૂનું જે મંદિર આવેલું છે ત્યાં હવે દર્શન માટે અત્યારે આવેલા હતા. અને બાજુમાં જે ચેકડેમ છે, નદી છે, આવા એક સુંદર નજારા છે જે પ્રાકૃતિકમાં ખીલી ઉઠ્યું છે. અત્યારે જાણે ધરતીએ અને વૃક્ષે જાણે લીલી ચાદર ઓઢી એવું વાતાવરણ છે. શ્રાવણ મહિનાની આજે અમાસ છે અને ખૂબ અહીંયા સારા દ્રશ્યો છે. આપ આ વિડીયોના માધ્યમથી નિહાળી શકો છો. આ અચરો કપૂર જેવો પીવાનો પાણી હોય એવો પાણી અહીંયાથી જઈ રહ્યો છે, જે આગળ તમને હું કોટેશ્વર મહાદેવના પણ દર્શન કરાવીશ. અત્યારે કોટા આ નદીના પ્રવાહ છે, એની અંદર શનિ, રવિ અને સોમ અહીંયા જે દર્શનાર્થે લોકો દર્શન કરવા માટે આવતા હોય ત્યારે અહીંયા બહોળી સંખ્યામાં લોકો અહીંયા નાતા હોય અને ખૂબ અહીંયા શનિ, રવિ અને સોમની રજા મજા માણતા હોય છે. આવો તમને આગળ કોટેશ્વર મહાદેવના દર્શન કરાવું. હાલો હવે કોટા કોટેશ્વર મહાદેવના કોટા ગામમાં જઈ અને દર્શન કરીએ. નદીના દ્રશ્યો હતા, બતાવીશ. નદીના ચારે બાજુના દ્રશ્યો છે, સામે રસ્તો છે અને હવે આ બાજુ છે તે કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હવે કોટેશ્વર મહાદેવ આપણે જશું અને દર્શન કરશું. અહીંયાના આજુબાજુનો પટાંગણ છે. અહીંયા રસ્તા ધોવાઈ ગયા છે, આપ જોઈ શકો છો. બહુ બહુ જાજુ અહીંયા વરસાદ પડેલું, જે ખંભાળિયા ગુજરાતની અંદર પહેલો નંબર રહ્યું છે વરસાદમાં, આડત્રીસ ઇંચ ચાર દિવસમાં અગાઉ. એ આપ અહીંયા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, રસ્તાઓ છે તે ધોવાઈ ગયા છે. આપ અહીંયા વિડીયોના માધ્યમથી નિહાળી શકો છો નજરે, જે અહીંયા વૃક્ષો છે, અહીંયા નદી છે, અહીંયા રેતના પાણી પડ્યા જાય છે, જે ઘી ડેમની અંદર સીધા જઈ રહ્યા છે. કોટા ગામની અંદર લીલું લીલું છમ જેવું વાતાવરણ છે. શ્રાવણ મહિનો છે, અમાસ છે અને વરસાદનો પણ જોર છે. અહીંયા મજા મજા જ આવ્યા રાખે એવું અહીંયાનું વાતાવરણ છે, આપ જોઈ શકો છો. જે સામે છે ત્યાં ચેકડેમ છે. લોકો જ્યારે અહીંયા કોટે આવતા હોય ત્યારે અહીંયા નહાવા માટે બહોળી સંખ્યામાં પબ્લિક શનિ, રવિ, સોમની અંદર હોય છે અને જ્યારે જ્યારે અહીંયા લોકોની ભીડ થતી હોય ત્યારે અહીંયા લોકો નહાવા માટે બહોળી સંખ્યામાં આવતા હોય છે. અને અહીંયાનું લીલું લીલું અને જે કુદરતી સૌંદર્ય, જે અહીંયાનો નજારો છે, જાણે વૃક્ષોએ ખડે જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય એવું અહીંયાનું વાતાવરણ છે શ્રાવણ મહિનાનું. આગળ આવો તમને બતાવું જે હજી અહીંયાનો નજારો છે. હજી થોડો મંદિરથી આપણે દૂર છે અહીં. જે આ બાજુનો જે નજારો છે વિડીયોના માધ્યમથી બતાવશો.
અત્યારે અમે કોટા ગામે જો મંદિરની બાજુમાં ઊભા છીએ ને આ ભેંસો બેસો ચરે છે ને આ શ્રાવણ મહિનો ને અમાસ ને આમ લીલું લીલું વાતાવરણ છે, મજા મજા આવ્યા રાખે. આવો તમને આગળ મહાદેવના પટાંગણ અને મહાદેવ સુધીને દર્શન કરાવું. હવે આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરશું. કોટા ગામની અંદર એક વર્ષો જૂનું, હજારો વર્ષો જૂનું મંદિર આવેલું છે. આ એમનો ગેટ છે. અહીંયાથી શ્રદ્ધાળુઓ પ્રવેશ કરતા હોય છે. અહીંયા વાહન પાર્કિંગ છે, વાહન પાર્કિંગ છે. અહીંયાથી સીધું કોટેશ્વર મહાદેવ મંદિર બાજુ જવાનો રસ્તો છે. આવો આગળ તમને દર્શન કરાવું.
હા, એનું થઈ ગયા સાત તારીખ પેલા.
આખર કોટેશ્વર મહાદેવ મંદિર પહોંચવા પહોંચી આવ્યા છીએ, થોડા દૂર છે ત્યાંથી. આવો તમને નજીકથી દર્શન કરાવું કોટેશ્વર મહાદેવ. આ છે તે કોટેશ્વર મહાદેવનું મંદિર છે અને પેલી બાજુ છે તે બાપુની જે પૂજારીજી છે એનો ઓરડો છે. આ બાજુ બતાવીશ. અત્યારે હું કોટા ગામે પધારેલ છું, જે ખંભાળિયા તાલુકાના જિલ્લો દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર આવેલું છે.
અહીં બેસી જા, અહીં બેસી જા.
જે કોટા ગામ એક એવું એક ડુંગરાળ વિસ્તારની અંદર એવું આવેલું છે, જે અહીંયા જે હજારો વર્ષ જૂનું કોટા કોટેશ્વર મહાદેવ આવેલું છે.
તારો આવશે ફોટા, પૂછી લે આવશે કે નહીં. ચશ્મા ઉતારી લે, ચશ્મા તો સારું દેખાય જેવું લાગે.
જે ઉગમણી બાજુ નહીં પણ આથમણી બાજુ જોઈને કોટેશ્વર મહાદેવ અહીંયા જે જે મંદિર છે એનો જે દરવાજો છે આથમણી બાજુ છે. બધા શિવના આમ તો મંદિરો ઉગમણી બાજુ હોય, પણ અહીંયા શિવનું જે મંદિર છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. આથમણી બાજુ જોઈને કોટેશ્વર મહાદેવ બેઠા છે અને કોટેશ્વર મહાદેવના પૂજારી અહીંયા છે. એમને આપણે પૂછશું કે અહીંયા કેટલા વર્ષથી આ જૂનું આ મંદિર છે.
આ મંદિર લગભગ જેઠવાઓ કે રાજ થાય અહીંયા પહેલા ઘુમરીવા રાજા, જેઠવા રાજા, ભાણ જેઠવા થઈ ગયા, એનું રાજ હતો. પછી આ રાજ ઓછામાં ઓછો પાંચ સાતસો વર્ષ જૂનું કહેવાય છે.
બરાબર
વધારે હોય તો કહેવાતું નથી, પણ મારે સાંભળવું એ પ્રમાણે મેં બતાવું છું કે ભાઈ પાંચ સાતસો વર્ષ ઓછા નથી, સમજ્યા ને?
બરાબર બરાબર. તમે કેટલા વર્ષથી અહીંયા પૂજા કરો છો?
અહીં મને દો હજાર આઠ में આવ્યા હું અહીં અહીં રોકાણા.
બે હજાર આઠ થી આવ્યા છો.
આ ભાઈ લાયા, જો આ બેઠા મુન્નાભાઈ, મુન્નાભાઈ, કાંતિભાઈ, ઓલા ઈશ્વરભાઈ, બે ત્રણ ભક્તો મિલા ના, ઉનને બોલા મંદિર તો છે તો મુસલમાનનું ગામ છે, પણ તમે રહી શકશો?
બરાબર બરાબર. બે હજાર આઠ થી આવ્યા છો. બરાબર. હા હા
કે ભાઈ મુસલમાન જો માણસ હોય છે ને, હે એનું બી નીતિ ધર્મ હોય કે નહીં હોય?
હા હા હોય હોય હોય.
હવાનું ધર્મ પાલન કરો.
સો ટકા છે.
કોઈ કોઈનો વિરોધ મતલબ શું?
હા.
વિરોધાભાસ હોવું ન જોઈએ ને.
હમ સો ટકા.
ભલે તમારે ગામમાં મંદિર છે તો હું રહું છું, તમને કંઈ સતાવતું નથી.
હમ. હા હા
ભાઈ હું કીધું મેં કે દેવની દયા રાખજો.
હા.
શું આપો તો ઠીક છે, તમારી મોજ છે, ના આપો તો દયા રાખજો મારે માટે, બીજું મારે તમારે જોતું નથી કંઈ.
બરાબર. હા હા. બરાબર છે. બરાબર. અને જે આથમણી બાજુ મહાદેવ જોઈને બેઠા છે એનો ઇતિહાસ કઈ થોડું?
ये जहाँ भां देवता के समय के बाद में जो राजा हुए, जो जिन्हें राजा ये किला बनाया, आ किला में पहले महादेव की प्रतिष्ठा किया, કોટેશ્વર મહાદેવ का स्थापना किया, बाद में ये गढ़ थपानो और गढ़ ચાર से પાંચ વખત ભંગાઈ ગયા.
અચ્છા. બરાબર
એ ગઢ ઉજળ થઈ ગયો, રાજા મારી નાખી, ફૌજ મરી ગઈ, ભાગી ગયા કઈ, તો ઉજળ થઈ ગયા.
બરાબર. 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 બરાબર.
વળી બસાયો કોકે, એમાં ખાનદાન હોય ને કોક ને કોક, એવી રીતે આ રાજ પછી રાજ સ્વતંત્ર થઈ ગયું, રાજાશાહી ખતમ થઈ ગઈ.
બરાબર.
પછી તો કંઈ રાજાનું કંઈ આવે નહીં.
હમ હમ હમ.
ત્યાં સુધી રાજ સત્તામાં હતો. જામ સાહેબ એના મેન, તો સમજો કે છેલ્લા રાજા એ થયા ગુજરાતમાં.
બરાબર. બરાબર.
આપણે ઓખા મંડળને જામ સાહેબનું સિક્કો હાલે, એટલે ક્યાં સુધી હર્ષદ માતા, આમ નાગેશ્વર, ઘણી જગ્યાઓ, ગોપી તળાવ, એના મંદિરો છે જ્યાં જ્યાં એનો અધિકાર છે, અહીંયા એના પૂજારી રાખેલા પગારદાર.
હમ હમ બરાબર. અને અત્યારે આપણે શ્રાવણ મહિનાની અંદર અહીંયા ભક્તોની ભીડ કેવી રહે છે?
શ્રાવણ में શ્રદ્ધાળુઓની ભીડ ઉમડે છે ખૂબ, હજારો કી તાદાદ में આવે છે શ્રદ્ધાળુ ભક્તો.
બરાબર.
और જે માનતા કરે છે ત્યાં મહાદેવ છ મહિના में માનતા પૂરી કરી દે, એની મનોકામના પૂર્ણ થઈ જાય તો એ બારંબાર નમસ્કાર કરે, આવે, વૃદ્ધિ કરે, પાઠ પૂજા કરે, ભોજન બટુક ભોજન કરાવે.
શ્રાવણ મહિનાની અંદર જ વધારે ટ્રાફિક રહેતું હોય ને?
શ્રાવણ માસ में આવે છે, શિવરાત્રિ में આવે છે. આમે વર્ષ में બે વખત પબ્લિક આવે, પછી તો માવસ પૂર્ણ હે
બરાબર. શ્રાવણ મહિનો આખો ટ્રાફિક રહેતો હોય કે શનિ રવિ સોમ વધારે રહેતું હોય?
એમ નહીં, એ રવિ સોમ તો વધારે હોય છે, છતાંય કાયમ આખા મહિના આવવાવાળા ભક્તોની અલગ હિસાબ, એટલે એ કાયમ આવે નાકા કર્યા વગર આખા મહિના.
બરાબર બરાબર બરાબર.
બાકી દર્શનાર્થી તો ઘણા આવે, એનું કંઈ ગણતરી નથી, હિસાબ નથી મતલબ.
બાપુએ અહીંયા ખૂબ સારો ઇતિહાસ જણાવ્યો અને અત્યારે અમે અહીંયા જે દર્શન માટે પધારેલ છે, હજી તમને આગળના દર્શન કરાવશું.
ચાય પાણી, નાસ્તો, ભોજન, ફલાર જે.
મહાદેવ હર shiv shiv. જય કોટેશ્વર મહાદેવ. અત્યારે જે તમને કીધું હતું એ પ્રમાણે અત્યારે કોટેશ્વર મહાદેવ અમે મંદિર પહોંચી આવ્યા છીએ, જે હજારો વર્ષ જૂનું છે. અહીંયા કોટેશ્વર મહાદેવ મંદિર જે નદીના પટાંગણની બાજુમાં આવેલું છે, નદીના કાંઠા પર. જે આ નદી છે, નદીના દ્રશ્યો બતાવીશ. જે નદી છે તે સીધી ઘી ડેમની અંદર જે રેચના પાણી છે તે પ્રવેશ કરી રહ્યા છે. આ છેક સુધી નદીના દ્રશ્યો બતાવીશ. આ એક સુંદર એવી નદી આવેલી છે, એની બાજુમાં જે કોટેશ્વર મહાદેવ જે આથમણી બાજુ જોઈ અને બેઠા હોય, આમ તો ઉગમણી બાજુ જોઈને બેઠા હોય, પણ અહીંયા આથમણી બાજુ જોઈને બેઠા છે એવા કોટેશ્વર મહાદેવના આવો તમને અંદરથી દર્શન કરાવું. છે અંદરથી દર્શન કરાવશો.
જય કોટેશ્વર મહાદેવ, જય ભોળાનાથ, shiv shiv મહાદેવ હર, જય કોટેશ્વર મહાદેવ. આ છે તે નદી આવેલી છે. અહીંયા મંદિર આવેલું છે કોટેશ્વર મહાદેવનું, જૂનું, હજારો વર્ષો જૂનું અહીંયા મંદિર, જે ખમ ખમ જામ ખંભાળિયાની અંદર સૌથી જૂનું મંદિર આવેલું છે કોટા ગામની અંદર. જય કોટેશ્વર મહાદેવ. મિત્રો, અત્યારે મેં તમને કોટેશ્વર મહાદેવના જે મંદિરના દર્શન કરાવ્યા. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, જેનાથી તમને આવા નવા મારા ધાર્મિક અને સારા વિડીયો મળતા રહે, મને પ્રોત્સાહન પ્રોત્સાહન મળતો રહે. જય કોટેશ્વર મહાદેવ, shiv shiv મહાદેવ હર, જય માતાજી.